GUJARATના ખેડૂતો પર સંકટ ક્યારેય દૂર થતા નથી. એક સમયે ગુજરાતનો ખેડૂત પાણી માટે વલખા મારતો હતો. ખેડૂતો માટે માઠા સમાચાર એ છે કે કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે, ત્યારે હવે ઉનાળુ પાક માટે પાણી ક્યાંથી લાવવું તે મોટી મૂંઝવણ છે.
હજી કમોસમી વરસાદથી કળ વળી નથી ત્યાં નર્મદા વિભાગે કેનાલમાં સિંચાઈનું પાણી ન આપવાનો નિર્ણય કર્યો છે. ઉનાળુ પાકની સિઝન માથા પર આવીને ઊભી રહી છે ત્યારે ખરા ટાણે કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવાના નિર્ણયથી GUJARATના ખેડૂતો ટેન્શનમાં મુકાયા છે. આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈનું પાણી નહીં મળે. નર્મદા નિગમે સિંચાઈનું પાણી ન આપવાનો નિર્ણય કર્યો છે. GUJARATના ખેડૂતો ટેન્શનમાં મુકાયા છે. હજી કમોસમી વરસાદથી કળ વળી નથી ત્યાં નર્મદા નિગમે કેનાલમાં સિંચાઈનું પાણી ન આપવાનો નિર્ણય કર્યો છે. ઉનાળુ પાકની સિઝન માથા પર આવીને ઊભી રહી છે ત્યારે ખરા ટાણે કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવાના નિર્ણયથી GUJARATના ખેડૂતો ટેન્શનમાં મુકાઈ ગયા છે. આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરાઈ છે. નર્મદા નિગમે કેનાલમાં સિંચાઈનું પાણી ન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાંથી નર્મદા કેનાલ પસાર થાય છે. મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ સહિત જિલ્લાના ખેડૂતોને મુશ્કેલી. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની હાલત કફોડી બની છે. લોકસભા પહેલા ખેડૂતો આક્રમક બનશે. એક તરફ ઉનાળુ પાક લેવાની તમામ તૈયારીઓ ખેડૂતો દ્વારા કરી લેવાઈ છે, તો બીજી તરફ પાણી વગર પાક કેવી રીતે લેવો, હાલ પાણી વગર વાવણી કરવી કે નહીં તે મોટો પ્રશ્ન છે. આવામાં જો ઉનાળુ પાકને પાણી નહીં મળે તો ખેડૂતોને મોટું નુકસાન જશે. લોકસભાની ચૂંટણી માથા પર છે ત્યારે ખેડૂતોને પાણી ન આપવાના નિર્ણયનો રોષ ચૂંટણી પર જોવા મળી શકે છે. ખેડૂતોએ મુખ્યમંત્રીને લખેલા પત્રમાં નિર્ણયને પરત લેવા માંગ કરી છે. સાથે જ ચીમકી ઉચ્ચારી છે કે જો સિંચાઈનું પાણી નહીં મળે તો આગામી લોકસભાની ચૂંટણીમાં નેતાઓ ખેડૂતોના આક્રોશનો ભોગ બની શકે છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.